વડોદરા નજીક આવેલ શ્રી વરણામાં શ્રી પાર્શ્વ પદ્માવતી ધર્મધામ જૈન તીર્થના પાવન આંગણે આજે એક અત્યંત મહામંગલકારી ક્ષણ સર્જાઈ. શ્રી ઉપદાન તપમાળા રોપણ પ્રસંગે તપસ્વીઓનો ભવ્ય દિવ્ય વરઘોડો શોભાયમાન થયો. આ પાવન પ્રસંગે નિશ્રાદાતા જૈન આચાર્ય ભગવંત મહાબલ સુરશીરજી મહારાજ સાહેબના પવિત્ર આશીષ પ્રાપ્ત થયા. સાથે સાથે આચાર્ય મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ, આચાર્ય મહાધર્મ સુરીશ્વરજી મહારાજ તથા અનેક સાધ્વીજી ભગવંતો પોતાના મંગલ આશીષ સાથે ઉપસ્થિત રહ્યા. આધ્યાત્મિક ઉર્જાથી છલકાતી આ ઉપસ્થિતિએ સમગ્ર તીર્થ પરિસરને વધુ પવિત્ર બનાવી દીધું. વરણામાં તીર્થ મુકામે આજે ભક્તિ, શ્રદ્ધા અને સંયમના ભાવોથી સુંદર દ્રશ્યો સર્જાયા. તપસ્વીઓના આગમન સાથે "તપસ્વી અમર રહો, તપસ્વીઓનો જય જયકાર" જેવા ગુંજતા નાદોથી આખું ગામ અને તીર્થધામ ગુંજી ઉઠ્યું. પ્રભુની આરાધના અને તપશ્ચર્યાના પવિત્ર જોશ વચ્ચે વરઘોડો ધીમે ધીમે આગળ વધતો ગયો અને દરેક પગલે એક ખાસ ઉલ્લેખનીય એ રહી કે વરણા ગામથી લઈને પાર્શ્વ પદ્માવતી ધર્મધામ સુધી સમગ્ર વરઘોડા માર્ગ પર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કુલ પ્રોટેક્શન આપવામાં આવ્યું હતું. ટ્રાફિકનું વ્યવસ્થાપન, ભીડ નિયંત્રણ, માર્ગ સુરક્ષા, દરેક સ્તરે પોલીસનું કાર્ય ખરેખર પ્રશંસનીય રહ્યું. તેમની સતર્ક કામગીરીને કારણે આખો કાર્યક્રમ એકદમ શાંતિપૂર્ણ, સુવ્યવસ્થિત અને વિઘ્નમુક્ત રીતે પૂર્ણ થયો. આજે વરણામાં જૈન તીર્થના આ પાવન પ્રસંગે ઉપદાન તપના તપસ્વીઓના વરઘોડાએ શહેરમાં આધ્યાત્મની નવી સુગંધ ભરી દીધી. મનને શાંત કરતો, આત્માને પવિત્ર કરતો એક દિવ્ય અનુભવ સર્જાયો.